આજે તમે સ્કૂલ કોલેજ પાસે ગાંજા ખુલ્લે આમ વેચાતો હોય એવું જોવા મળે છે. એનું કારણ આ હપ્તાખોરી જે ભારતીય જનતા પાર્ટીની છે કે ભારતીય જનતા પાર્ટી નિષ્ઠાવાન અને પ્રમાણિક સારા પોલીસ અધિકારીઓ છે એને સાઇડલાઇન કરે છે. કોંગ્રેસની સરકાર આટલા વર્ષો રહી, ક્યારેય તમે જોયું નહીં હોય કે ગુંડાને સીધો ખેસ પહેરાવીને પાર્ટીનો મેમ્બર બનાવ્યો. નિર્ભયા કાંડ બન્યો, દુઃખદ ઘટના, નિંદનીય ઘટના. સમગ્ર ભારતીય જનતા પાર્ટી એના ઉપર રાજકારણ કર્યું, આખા દેશમાં રાજકારણ કર્યું અને જાણે કે આ કોંગ્રેસ જ એના માટે જવાબદાર હોય એવો પ્રચાર કરીને વોટ બેંક પોલિટિક્સ કરી.
ઝઘડિયા વિસ્તારમાં એક 10 વર્ષની માસૂમ બાળકી પર દુષ્કર્મ થયા બાદ ઘણા બધા નેતાઓ અને કાર્યકર્તાઓ બાળકીના પરિવારને સાંત્વના આપી હતી અને મદદ માટે હાથ પણ લાંબો કર્યો હતો. પણ એક આશ્ચર્યની વાત તો એ છે કે એક પણ ભાજપના નેતા અથવા કાર્યકર્તાએ આ કરુણ ઘટના પર પોતાની સહાનુભૂતિ બતાવી નથી, જેને લઈને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આક્રોશ વ્યક્ત કર્યો છે. શું છે આખી ઘટના, વિગતે વાત કરીએ. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. હાલની સ્થિતિને જોતા રાજકારણને સાઈડમાં મૂકી દઈએ તો જે પ્રકારે એક બાળકી પર દુષ્કર્મની ઘટના બન્યા બાદ તેના પરિવાર પણ જાણે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. જેટલી વાર દીકરીની માતા તે દીકરીનું મોઢું જોવે છે તેટલી વાર રડે છે અને તેના પિતા પણ હિંમત હારી ચૂક્યા છે. ખરેખર આ ઘટનાને શબ્દોમાં વર્ણવી મુશ્કેલ છે. હાલ તે દીકરીના પરિવારની વેદના અસહ્ય છે તેવી પરિસ્થિતિમાં જાણે ભાજપને આ ઘટનાથી કંઈ લાગતું વળગતું જ ન હોય તેવું લાગી રહ્યું છે. તેવામાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આક્રોશ વ્યક્ત કરતા શું બોલ્યા, ચાલો સાંભળીએ.
તો કોંગ્રેસની સરકારો હતી, દાંડિયા રાસ 12 વાગે બંધ કરવાનો નિયમ નહોતો. સવારમાં પ્રભાતિયા થતા, ત્યાં સુધી આખી રાત દાંડિયા રાસ ચાલતા. હું પોતે આ વડોદરામાં એક મિનિસ્ટર તરીકે આવ્યો હતો, રાતના 3:30 વાગ્યા સુધી દાંડિયા રાસમાં ફેર્યા અને રાત્રે એકલી દીકરી સાયકલ ઉપર કે ચાલીને, સ્કૂટીનો જમાનો નહોતો, સાયકલ ઉપર કે ચાલીને દીકરી એકલી ઘરે જતી. આવી ઘટના ક્યારેય બનતી નહીં. રાજકારણ ક્યાં આવે? આ દીકરી નાની ને ગરીબ પરિવાર, એના દુઃખમાં ભાગીદાર થવા મેં ઝારખંડ મારા દીપિકાજી કોંગ્રેસના મિનિસ્ટર છે, એને કહ્યું કે આવી ઘટના બની છે. એ મંત્રી અહીંયા આવે છે, સહાય પણ આ કોઈ વળતર આનું પૂરું પાડી જ ના શકાય રૂપિયાથી, પણ ગરીબ પરિવારને મદદ થવા માટે પણ પ્રયત્ન કરીને આપીને જાય. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ના આવવું જોઈએ આ દીકરીને જોવા, ગુજરાતના ભાજપના મિનિસ્ટરે ના આવવું જોઈએ.
શક્તિસિંહ ગોહિલે જે પ્રકારે કીધું કે જ્યારે કોંગ્રેસના રાજમાં આવા કોઈ બનાવો જોવા નહોતા મળતા, આ સિવાય પણ ઝઘડિયા વિસ્તારની અંદર આવી કરુણ ઘટના બન્યા છતાં ભાજપનો એક પણ નેતા અથવા એક પણ કાર્યકર્તા જોવા મળ્યો નથી. તેના પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.